શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો, એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે નકલી SMC કર્મચારી ઝડપી પાડ્યો. SMC કર્મચારી ન હોવા છતાં Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ માટે ગ્રાહક લાવતો હતો. સરથાણા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. રોહનગીરી ગોસ્વામી, કોમલ પરમાર અને શોભના જાલોધરાની અટકાયત કરાઈ. સરથાણા વિસ્તારમાં એસએમસીના કપડાં પહેરી છેતરતો હતો. કેટલાક સમયથી લોકો સાથે અધિકારી બની છેતરપિંડી કરતા હતા, તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી. દુકાનદારો પાસેથી રૂપિયા 2780 રૂપિયા લઈ સ્થળ પર જ બોગસ લાયસન્સ આપતા હતા. યુવતીઓ મનપા કર્મચારીઓના પહેરવેશ પહેરીને જ દુકાન પર આવતી હતી. ખાણીપીણીની દુકાનો માટે એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે. લાયસન્સ અપાવવા છેતરતી ટોળકી ખાણીપીણીની દુકાનદારો પાસે જઈ 100 રૂપિયા ઓનલાઈન અને 2680 રૂપિયા વિવિધ ચાર્જ પેટે વસૂલતા હતા. Reporter Arvind Rathod, GTV news, Surat.